જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું અમીધારા કિચનમાં. તો આજે આપણે બનાવશું કંટોલાનું શાક. આ કંટોલા ફાઈબર અને વિટામિનથી ભરપૂર હોય છે અને ઘરમાં જે નહીં ખાતા હોય ને એ પણ ખાવા મળશે, એટલું ટેસ્ટી બનશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો કંટોલાનું શાક બનાવવા માટે આપણે કંટોલા લીધા છે. આ રીતના અત્યારે સરસ મળે છે અને ચોમાસું છે એટલે કંટોલા સરસ રીતના મળી જાય છે અને કંટોલા આપણે ચોમાસામાં ખાવા જોઈએ. તો આપણે કંટોલાને કાપવાના છે, તો આપણે પહેલાં આગળ અને પાછળથી કાપી લેશું. અને આ રીતના આપણે કંટોલાને કાપવાના છે. એક કંટોલાના 4 ચીરા કરી અને આપણે કાપી લઈશું. આ રીતના બી પાકલ હોય તો એને કાઢી નાખવાના છે. કાપી અને એના 4 કટકા કરી નાખવાના અને ચીરો કરશો તો જલ્દી નીકળી જશે આ રીતના. અને કંટોલાને આપણે ધોઈને જ વાપરવાના છે, કારણ કે અત્યારે ચોમાસું હોય એટલે ધૂળ બૂળ ચોંટી હોય બધી સાફ થઈ જાય. અને કંટોલા ખાવાથી આપણને શરીરમાં પણ ઘણી જાતના ફાયદા મળે છે. જો તમને આંખોની કમજોરી હોય તો પણ એમાં મદદરૂપ થાય છે, વેટ લોસ થાય છે અને જો તમને પથરીની બીમારી હોય તો એ પણ સારી થઈ જાય છે. અને આમાં બધા વિટામિન ભરપૂર મળે છે. તો આપણે બધા કંટોલાને આ રીતના કાપી નાખશું. તો કંટોલાને આપણે આ રીતના સરસ રીતના કાપી લીધા છે. જો આપણે બી પાકલ હતા એ બધા કાઢી નાખ્યા છે અને કુમળા હતા એ રાખ્યા છે. જો તમને બી પસંદ ન હોય તો બી બધા કાઢી નાખવાના. તો હવે આપણા કંટોલા સરસ રીતના કપાઈ ગયા છે. તો હવે આપણે એનું આગળનું કામ કરશું. તો સૌથી પહેલાં તો આપણે કઢાઈ લઈશું અને કઢાઈની અંદર આપણે તલ નાખવાના છે. આપણે જે મસાલો બનાવશું તેના માટે આપણે તલ શેકવાના છે. તો આપણે 2 ચમચી જેટલા તલ લીધા છે એ નાખી દઈશું અને 1 ચમચી જેટલા મગજતરીના બી લીધા છે એ નાખી દઈશું. આ તલ અને મગજતરીના બીને આપણે શેકી લેવાના છે. આપણે સતત એને શેકવાના છે. તો 2 મિનિટ જેવું થઈ ગયું, તમે જોઈ શકો આપણા મગજતરીના બી અને તલ એકદમ સરસ ફૂલી ગયા છે. બસ આપણે એને એટલા શેકવાના છે. તો હવે આપણે એને એક ડીશમાં કાઢી લઈશું. આપણા તલ અને મગજતરીના બી આપણે ડીશમાં કાઢી લીધા છે અને સરસ રીતના ફૂલી જાય ત્યાં સુધી આપણે એને શેકાવા દેવાના છે. તો હવે આપણે એને ઠંડા થવા દઈશું. હવે આપણે ગરમ કડાઈમાં 2 પાવડા જેટલું તેલ નાખશું.
હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે તો આપણે જે કંટોલા કાપીને રાખ્યા છે બધા આપણે એની અંદર નાખી દઈશું. અને આપણે કંટોલાને આ રીતના મિક્સ કરી તેલમાં અને આપણે એને ધીમા ગેસે ચડવા દઈશું 5 મિનિટ માટે. એટલે આપણે કંટોલા છે એ થોડા કૂક થઈ જશે અને એકદમ નરમ પડી જશે. 3 મિનિટ જેવું થાય ને પછી આપણે એની અંદર થોડુંક મીઠું નાખી દેવાનું. મીઠું નાખવાથી આપણા કંટોલા છે એ સરસ રીતના નરમ પડી જશે. આ રીતના એને સતત હલાવી અને આપણે ફ્રાય કરી લેવાના છે. તો હવે આપણા કંટોલા સરસ રીતના બધા કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો, અને કલર પણ સરસ ફરી ગયો છે. તો હવે આપણે કંટોલાને કાઢી લેવાના છે ડીશમાં. તો આપણે જે કઢાઈ ગરમ હતી એમાં પાછું આપણે 2 પાવડા જેટલું તેલ ઉમેર્યું છે. એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ નાખશું, અડધી ચમચી જીરું નાખશું. રાઈ અને જીરું ફૂટી જાય એટલે આપણે એની અંદર હિંગ નાખી દઈશું. આપણે હિંગ નાખી પછી ડુંગળી નાખવાની છે. તો આપણે 3 મીડિયમ સાઈઝની ડુંગળી લઈ અને આ રીતના ઝીણી બારીક આપણે કાપી લીધી છે, એ નાખી દઈશું. અને ડુંગળી નાખ્યા પછી આપણે આદુ અને લસણની પેસ્ટ બનાવી છે એ નાખી દઈશું. આપણે મીડિયમ સાઈઝનો આદુનો ટુકડો લીધો છે અને 7 થી 8 લસણની કળી લીધી છે એ નાખી દઈશું. અને આપણે ડુંગળી અને આદુ લસણની પેસ્ટ આ રીતના સરસ રીતના મિક્સ કરી લઈશું. ડુંગળી અને આદુ લસણની પેસ્ટ મિક્સ થઈ જાય પછી આપણે એની અંદર ઝીણી કટકી મરચીની નાખવાની છે. આપણે જે મીડિયમ અત્યારે પતલા મરચાં આવે છે ને એ લીધા છે એ નાખી દઈશું આપણે. અને આપણે ત્રણેય વસ્તુને ધીમે તાપે ચડવા દઈશું 2 થી 3 મિનિટ, એટલે આપણે ડુંગળી છે એ સરસ ચડી જશે અને મરચાં પણ સરસ ચડી જાય. તો આપણી ડુંગળીનો કલર સરસ આવી ગયો છે અને મરચાં પણ સરસ ચડી ગયા છે. તો હવે આપણે એની અંદર ટમેટા નાખશું. તો આપણે 2 મીડિયમ સાઈઝના ટમેટા લીધા છે અને એને પણ કાપી લીધા છે, નાખી દઈશું. તો ટમેટા નાખ્યા પછી આપણે મસાલો કરશું. તો આપણે મીડિયમ આમાં મીઠું નાખવાનું છે. આપણે પહેલાં પણ નાખેલું છે એટલે જોઈને નાખવાનું. અને આપણે અડધી ચમચી હળદર નાખી દઈશું. અને હળદર અને મીઠું નાખીને આપણે સરસ રીતના મિક્સ કરી લઈશું.
હળદર અને મીઠું નાખીને આપણે 2 મિનિટ આને ઢાંકીને ચડવા દેશું. તો આપણે ટમેટા ચડે ત્યાં સુધીમાં આપણે મસાલો બનાવી લઈએ. તો આપણે ખાંડી લેવાની છે અને તેની અંદર જે આપણે તલ અને મગજતરીના બી રાખ્યા છે એ નાખી દઈશું. તો આપણે અડધી વાટકી જેટલા સિંગ ભજીયા લેવાના છે. તો આપણે આ સિંગ ભજીયા લીધા છે, એની જગ્યાએ તમારે કાચા સિંગદાણા નાખવા હોય તો પણ લઈ શકો છો. તો કાચા સિંગદાણા તમે જ્યારે આ બે વસ્તુ શેકો ને ત્યારે તેની સાથે શેકી લેવાના. તો આપણે એની અંદર નાખી દઈશું અને આ ત્રણેય વસ્તુને આપણે ખાંડી લઈશું. તો આપણા તલ ને મગજતરીના બી અને સિંગ ભજીયા સરસ રીતના આ રીતના ખંડાઈ ગયા છે. આપણે આ રીતના એનો માવો બનાવવાનો છે. તો આપણે શેકેલા હતા એટલે સરસ રીતના ખંડાઈ જાય, વાર નથી લાગતી. તો આપણે અત્યારે એક બાજુ મૂકી દઈશું. તો હવે આપણે ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો આપણે ટમેટા પણ સરસ રીતના ચડી ગયા છે અને તેલ બધું ઉપર આવી ગયું છે. હવે આપણે એકવાર આની અંદર, હવે તમે જોઈ શકો આપણે ટમેટા સરસ રીતના ચડી ગયા છે અને બધા એક રસ થઈ ગયા છે. તો હવે આપણે એની અંદર મસાલો કરી લઈશું. તો આપણે 1 ચમચી ધાણા જીરું નાખશું, અડધી ચમચી ગરમ મસાલો નાખશું. આપણે લસણ અને મરચાંની પેસ્ટ બનાવી છે એ નાખશું. આમાં 8થી 10 લસણની કળી લીધી છે અને 1 ચમચી તીખું મરચું અને 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું એ રીતના બનાવેલી છે એ નાખી દઈશું. અને કંટોલાના શાકમાં તમે ખાંડીને મરચું નાખશો ને બહુ સરસ સ્વાદ આવશે. અને ચપટી જેટલો આપણે કાળા મરીનો પાવડર નાખશું. અને બધા મસાલાનો સ્વાદ સારો આવે એ માટે આપણે 1 ચમચી જેટલી ખાંડ નાખી દઈશું. અને બધો મસાલો આપણે સરસ રીતના મિક્સ કરી લઈશું. આપણો બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર જે આ ખાંડીને મસાલો રાખ્યો છે ને એ પણ નાખી દઈશું. હવે આ બધો મસાલો સરસ રીતના મિક્સ કરી લઈશું. આ બધો મસાલો નાખીને આપણે 2 મિનિટ ખાલી આપણે એને ઢાંકીને ચડવા દઈશું. ખાલી 2 જ મિનિટ આપણે ચડવા દેવાનું છે. તો 2 મિનિટ જેવું થઈ ગયું ને આપણે ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો આપણે તેલ છે એના બધા બબલ્સ થવા માંડ્યા છે. આપણે આ રીતનો મસાલો થઈ જાય ને પછી એકવાર આને ચમચાથી સરસ હલાવી લઈશું અને આપણે જે કંટોલા રાખ્યા છે ને એ નાખી દઈશું. તો કંટોલા નાખીને આપણે ચમચાથી એને સરસ હલાવી લઈશું એટલે આપણે બધો મસાલો અંદર કોટ થઈ જાય અને આપણે કંટોલાની અંદર ભળી જાય.
તો આપણો બધો મસાલો કંટોલાની અંદર સરસ રીતના મિક્સ થઈ ગયો છે અને સરસ સુગંધ આવે છે. અત્યારે ખાવાનું અત્યારે જ મન થઈ ગયું એટલે સરસ સુગંધ આવે છે. તો આપણો બધો મસાલો સરસ રીતના કોટ થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર પાણી નાખી દઈશું. તો આપણે અડધા ગ્લાસ જેટલું પાણી નાખશું. પાણી નાખી અને આપણે મસાલો સરસ રીતના મિક્સ કરી લઈશું. તો આપણે પાણી નાખીને મસાલો આ રીતના સરસ રીતના મિક્સ કરી લેવાનો અને પાછું થોડુંક આપણે પાણી નાખી દઈશું. આ રીતના બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયા ને પછી આપણે એને ઢાંકી અને 5થી 7 મિનિટ માટે ધીમા ગેસે ચડવા દેવાનું છે અને વચ્ચે 2થી 3 વાર હલાવી લેવાનું. તો આપણે 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે અને શાકને ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો આપણું તેલ બધું ઉપર આવી ગયું છે અને શાક પણ સરસ ચડી ગયું છે. આપણે વચ્ચે 2થી 3 વાર એને હલાવી લીધું હતું. તો આપણે પાછું એને એકવાર હલાવી લઈશું. તમે જોઈ શકો છો કેટલું સરસ બનીને તૈયાર થઈ ગયું છે શાક. અને કંટોલા પણ તમે જોઈ શકો આપણે એકદમ ચડી ગયા છે. જો તો હવે આપણું શાક સરસ બની ગયું છે. તો આપણે ગેસને કરી દઈશું બંધ અને ઉપર આપણે થોડા લીલા ધાણા નાખી દઈશું. તો તૈયાર છે આપણું મસ્ત મસાલેદાર કંટોલાનું શાક. આ કંટોલાનું શાક એકવાર જરૂર બનાવજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે અને વારંવાર બનાવવાનું મન થાય એવું બનીને તૈયાર થયું છે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળશે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી.